વડોદરામાં દુષ્કર્મની ચકચારી ઘટના સામે આવી છે કે જેમાં નેતાઓ સાથે નિકટતા ધરાવતા યુવકે પરિણીતાના ઘરમાં ઘૂસીને પરિણીતા પર દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું. આ મામલે નંદેસરી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે કે જેને લઈ ખળભળાટ મચી જવા પામ્યો છે. આ દુષ્કર્મ કેસમાં આરોપી વાઘોડિયા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા અન્ય નેતાઓના નિકટનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ મામલે પોલીસ મથકમાં પીડિતાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર ગત રાત્રે પરિણીતા તેના ઘરમાં નિંદ્રાધીન હતા. દરમિયાન આકાશ ભગવાનભાઈ ગોહિલે પીડિતાના ઘરે આવીને તેમની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં ધમકી આપી હતી કે આ વાતની જાણ કોઈને કરીશ તો જાનથી મારી નાખીશ. ત્યાંથી નાસી છૂટ્યો હતો. ત્યારે આખરે મામલે પરિણીતાએ નંદેસરી પોલીસ મથકમાં આકાશ ભગવાનભાઈ ગોહિલ સામે ફરિયાદ નોંધાવી છે, જે બાદ પીડિતાના મેડિકલ તપાસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આકાશ ભગવાનભાઈ ગોહિલ વાઘોડિયા બેઠક પરથી ભાજપના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા અન્ય નેતાઓ સાથે નિકટતા ધરાવે છે. ખાસ કરીને ચૂંટણી સમયે તે નેતાઓની આસપાસમાં જ રહેતો હોય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.